દેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. આવા સદગુરુને શરણે નમે, સદગુરુને શરણે નમી માગું એ પ્રેમ પ્રસાદ. દયા કરે ગુરુદેવજે હરિરસ અમૃત સ્વાદ. સદગુરુની દયા વિના, એ સદગુરુની દયા વિના આવો સપને મળે નહીં સત્સંગ. કૃપા થાય ગુરુદેવને તો ચડે ભક્તિ રંગજી એ જી. ગુરુ તણા ગુણને હું શું વર્ણવું, મુખે કહું તો માપ ન આવે. મારા ગુરુ તણા ગુણને શું હું વર્ણવું, મુખે કહું તો માપ ન આવે. ઇન્દ્ર કુબેર જનો પાર પાવે ના, ચાર વેદ ગુણ ગાવે એ જી. હવે આપણે બધા જે પ્રસંગ નિમિત્તે અહીં મળ્યા છીએ, ભેળા થયા છે, અમારે હરજીભાઈના ધર્મપત્ની મરઘાબેન. હવે જો કે આપણે ઘણા કહીએ છીએ કે આત્માને મુક્તિ, આત્માને મોક્ષ, અને એ મોક્ષ કે આપણે જે જે આ દેહ છૂટી જાય ને પછી કે આપણા છોકરા કરશે. હે, આ આપણા સંતો આમાં સહી નથી કરતા.
જપ કર તપ કર કોટી યજ્ઞ કર કાશીએ જઈને ભલે કરવત લેના, મુવા પછી નર મુક્તિ ન પામે ઈ સર્જે જગનલ ભૂતા. અને આપણા અખા ભગત સોનીમાં થઈ ગયા અમદાવાદમાં. જ્યાં સુધી ભૌતિક જ્ઞાનમાં હતા ને ત્યાં સુધી એને આ દેહને જ્યારે પડી ગયો અને ત્યારે એટલું બધું દુઃખ વ્યક્ત કર્યું. આસો રે પાણી એક દી હાલશે સોય મારા રુદિયામાં ચાલે. હે આ કે જીવ છે ને એક દી વિયો જાય છે અને એનું મને દુઃખ છે. મિત્રો મર્યા બહુ પર કાશના જમની આગળ કે જોર નહીં હાલે, કે જમ આવીને આને લઈ જાય છે. અને એ જ અખા ભગત જેને ભૂતનાથના ચરણે જઈ અને આ વાત જાણી મહારાજ, અને તેથી આ વાણે પૂરી કે આજનો દિવસ મારે આનંદનો હૃદયમાં અવિસળ ઉગ્યો, જીવ શિવનો મારે સંશય ટળ્યો, મોક્ષ માર્ગ મને આજ પૂજ્યો. તેજ પવનને પાણી પૃથ્વી અનળને આમ ચાર પાંચેને શૂન્યમાં સમાવતા શેષ વધે શંભુ. અને પછી વિના પૃથ્વી પાવ પલટ્યો, વિના વાટે દીવો, જે ઘરે મુવા પછી જાવું એ ઘર જીવતા જો. અને એ ઘર અમારે મરઘ્યા બેન છે ને જોઈ ગયા છે, જોઈને ગયા છે. એટલે એના માટે કોઈ તમે એમ ન કહેતા કે ભાઈ આ એ હારું એને મોક્ષ માટે આ બધા અમે ભેળા કર્યા છે, એનો મોક્ષ તેજી થઈ ગયો છે. હા, એ વાત પાછી ન વાહેથી રાખતા. ગુરુને શરણે ગયા હોય ને એને ખાસ ભલામણ કે તમે જે દી આ ને જુગતી મુક્તિમાં બેઠા ને અને ત્યાર પછી તમને ઊભા થવા દીધા છે. તમે તમારા સ્વરૂપમાં જ્યારે વિયા ગયા અને પછી એને કોઈ દી બંધન હોય નહીં, એટલે એ નક્કી થવું જોઈએ. હવે આજ ઘણા અધિકારીઓ છે, ગાવાવાળા છે, આપણે.